પાલિતાણા શહેર અને પંથકમાં વહેલી સવારથી પડી રહેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પહેલા જ વરસાદમાં નગરપાલિકાની પ્રી મોન્સૂનની પોલ ખુલ્લી પડી. પાલિતાણાના દુધાળા, ઘેટી, નાની માળ, આદપુર સહિત ગામડાઓમાં વાવણી લાયક વરસાદ.
સરકારને ઓલું પેલા બોલે છે કે જો વરસાદ બતાવું તો.